સુરતમાં STPL બે હજાર પચીસ સિઝન ટુનું પ્લેયર ઓક્શન યોજાયું હતું. લા ગણેશા પાર્ટી પ્લોટમાં આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાવરકુંડલા તાલુકાના વિવિધ ગામના લોકો અને યુવાનો જોડાયા હતા. સુરતના વલથાણમાં આવેલા લા ગણેશા પાર્ટી પ્લોટમાં STPL બે હજાર પચીસ પ્લેયર ઓક્શન યોજાયું હતું, જેમાં સાવરકુંડલા તાલુકાના વિવિધ ગામના લોકો અને યુવાનો જોડાયા હતા. યુવાનોમાં ખેલદિલી વધે અને યુવાનો એકબીજાને ઓળખે, પરસ્પર એકબીજાને ધંધાકીય સહાયરૂપ થાય તે હેતુથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ટુ એસટીપીએલમાં પ્લેયરોનું ઓક્શન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ટીમો ખરીદવા, પ્લેયરો ખરીદવા અને સ્પોન્સર કરવા અલગ અલગ ગ્રુપના લોકો જોડાયા હતા. આ અંગે અમિતભાઈ કોલડિયાએ જણાવ્યું હતું કે હું સાવરકુંડલા તાલુકા પાટીદાર સમાજ આયોજિત STPL બે હજાર પચીસ સિઝન ટુનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું આજે પ્લેયર ઓક્શન યોજાયું હતું.
મારું નામ અમિત કોલડિયા અને ગામ દાદિયા અને સાવરકુંડલા તાલુકા પાટીદાર સમાજ આયોજિત S T P L two thousand twenty five season ટુમાં અમારું જે હેતુ છે કે સાવરકુંડલા તાલુકાના જે યુવાનો છે, જે અમે સાવરકુંડલા તાલુકામાં પટેલ બોર્ડિંગમાં રમ્યા પછી મળતા નહોતા વ્યસ્ત લાઈફના હિસાબે, તો યુવાનોને જે વસ્તુમાં મજા આવતી હોય અને એમાં એ આપણે કંઈક પ્લેટફોર્મ પૂરું પાડીએ તો બધા લોકો ભેગા થાય, સંગઠિત થાય, એકબીજાને ઓળખે, પરિચિત થાય અને ધંધાકીય રીતે મદદરૂપ થાય અને આત્મીયતા વધે, એ હેતુથી આપણે એસટીપીએલનું આયોજન ગયા વર્ષે અમે પહેલી વખત કર્યું હતું અને આજે સિઝન ટુમાં અમને બહુ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
મારું નામ હિતેશભાઈ સાવલિયા છે, મોરડી મારું ગામ છે. સમસ્ત સાવરકુંડલા તાલુકા પાટીદાર ટુર્નામેન્ટનું અમારું આ સિઝન ટુ છે. મુખ્ય ઉદ્દેશ અમારો છે કે આપણા તાલુકાના બધા યુવાનો એકબીજાને ઓળખે, પરસ્પર એકબીજાને ધંધાકીય સહાયરૂપ થાય અને આપણા તાલુકાનું છે એટલે એક પરિવાર થઈને એક ભેગા થાય અને જે અત્યારે જે દૂષણ ચાલે છે, વ્યસન મુક્તિનું આ છે, એના હેતુને સાર્થક કરવા કે યુવાનો યોગ્ય દિશામાં વળે, એકાબીજાને ઓળખે અને એકાબીજાના આજુબાજુના જે ગામના છે એને પરસ્પર ધંધાકીય પણ મદદ થાય, તો આ હેતુથી અમે આ ટુર્નામેન્ટ કરીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.